આજે ગુજરાતના દરેક ખૂણામાં સૌ નાગરિકોએ સાથે મળીને યોગા દિવસની ઉજવણી કરી. એકવીસમી જૂને વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર રાજ્યમાં પણ વિવિધ જગ્યાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં યોગ કર્યા હતા. આ પ્રસંગે અમિત શાહે કહ્યું કે વિશ્વએ યોગનો સ્વીકાર કર્યો છે. આજે એક કરોડથી વધુ લોકો યોગભર્યા અભ્યાસ કર્યો છે. યોગને એક મોટું પ્લેટફોર્મ આપવામાં વડાપ્રધાન મોદીએ મોટી ભૂમિકા ભજવી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.